કે આજે આપણે તારીખ છવ્વીસ છે અને આપણે આજ ખોડિયાર જયંતિ છે. તો આજ BAPA SITARAM MAHILA MANDAL આપણે કરમોદર ગામમાં આવ્યા છે, બગદાણાની બાજુમાં આવ્યું છે. તો આ ભારતની ભૂમિ ઉપર આવું પવિત્ર એક ધામ છે. તો આજે બાપા સીતારામના મહિલા મંડળ બધા બહેનો આજે આ ગૌધામમાં સેવા આપી છે. ખરેખર આપણે સુરતની અંદર ઠેક ઠેકાણે સેવા થાય છે અને પણ ઠેક ઠેકાણે સેવા એવી સરસ થાય, પણ દેશમાં જે આપણી માવરડી છે ને એની કોઈ અત્યારે સેવા કરતું નથી. કેમ કે આપણે બધા આપણો દેશ છોડી અને આપણે સુરત વયા ગયા છીએ કે આપણી માં જ્યાં સુધી દૂધ દેતી હતી ત્યાં સુધી આપણા ખીલા આપણે બધાય બાંધતા, પણ આપણે તો કે સુરત વયા ગયા ને એટલે આપણી માં રઝળતી થઈ ગઈ છે. અને ખરેખર જો આ માં રઝળતી થઈ ગઈ છે તો આપણે દેશમાં આપણે તમે ભલે રહો નહીં, પણ તમારો સમય છે ને એ આ કિંમતી સમય છે. તમે વર્ષ ધીમા મહિનામાં કે અઠવાડિયામાં એક દિવસ આવી દેશમાં જે ગૌશાળાઓ છે ત્યાં તમે ગૌશાળામાં આવશો ને એટલે તમને અલગ જ અનુભવ થાય એમ. કેમ કે આ ડુંગરા વિસ્તાર છે અને રોજ હાવજ બબ્બે ગાયને જો મારી ખાતા હોય તો આપણે ભારત દેશની અંદર જન્મ લીધો છે અને નારી શક્તિ સેવી અને દીકરીને ગાય દોરે જાય તો આ ગાય માતાની વારે એક દીકરીને જાગૃત થવાનું છે. કેમ કે ઘરે ઘરે આવી દીકરીઓ જો જાગૃત હશે ને તો આપણી માને કોઈ હાથી પણ નહીં લગાવી શકે એમ. તો આવી ગૌશાળા છે ને આ બાપુ અને
Bluetooth mode.
બંધ કરજો ઘડીક.
આ ઓમરામ બાપુ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ છે પણ છતાં એને ગાયો માટે ભગવો પહેરે છે. જોજો, ભગવો પહેરે છે માણસ ઘણા, પણ કોની માટે? તો ભજન કરવા માટે. પણ આ બાપુએ એક સેવા માટે ભગવો પહેર્યો છે અને આ સેવા કરી એના જીવનને ધન્ય બનાવવું છે. અને આ કેવી ગાય છે કે અપંગ છે, લૂલી લંગડી બીમાર ગાયો, અને એક હાવજના મોઢામાંથી આ બાપુએ ગાયને બસાવે છે. ચલો કે આ કળયુગની અંદર આવી સેવા કરે અને એ ડુંગરા વિસ્તાર છે કે બાપુને હેઠે ધરતી છે ને ઉપર આકાશ છે, કોઈ સાથ નથી, છતાં એક ગાય માતાના આશીર્વાદ અને ગાય માતાનો સાથ છે. પણ હું તો એમ કહું, ઘરે ઘરે બહેનો આપણે જાગૃત થાવ અને આવા સંતો છે કે ગાય માટે જેણે જીવન સમર્પિત કરી દીધું છે એવા સંતોને થોડુંક થોડુંક તમે ખાલી ટેકો આપશો ને તો આ સંતો હજારો ગાયનું કલ્યાણ કરશે. આપણે તો ખાલી એને સાથ જ આપવાનો છે, પણ એણે તો આખું જીવન અર્પણ કરી દીધું છે. તો હું તો એમ કહું, જે કોઈ ખાસે ખુશે કોઈ પણ મંડળ હોય અથવા કોઈ પણ નાની મોટી સેવા કરતા હોય તો એ ધનરાશિ તમને ગાય માતા માટે જે કંઈ તમને પ્રાપ્ત થાય છે એ આવા ગૌધામની અંદર તમે બીમાર ગાયના વડમાં વાપરો, કે કોઈ તમે ખાણમાં કોઈ લીલી તમે નીણની ગાડી મંગાવી શકો છો. અને આવા તમે કોઈ સંચાલકો અહીંયા છે એને તમે ક્યારેક પૂછો કે બાપુ આપણા ગૌધામમાં શું જરૂર છે એમ. કેમ કે ગાય માતા એની છે, આપણી છે, એની રક્ષા કરવાની છે ને આપણે રક્ષા કરવાની છે. તો આવા ગૌધામમાં તમે આવો તો તમને અનુભવ થાય. અને આ પવિત્ર ધામ છે કે તમે બધા ફરવા જાવશો, પણ હું તો એમ કહું આવા ધામમાં આવશો એટલે ગાય માતાની સેવાય થાય, તમારું મનોરંજન થાય, તમારું જીવન એ પણ ધન્ય બનશે. અને તમારે આમાં ઉર્જા કોઈ તમારે તમે ક્યારે ધ્યાનમાં બેહવું હોય તો આ ધ્યાન લાગે ને એવી એક પવિત્ર ભૂમિ છે. તો હું બધા સુરતના ભાઈઓ બહેનોને અથવા મારા વડીલોને પ્રાર્થના કરું છું કે ગાય માટે અને એક આ તમે કર્મોદર પાસે ગૌશાળા છે એની જરૂર મુલાકાત કરજો અને આ દેવા લાયક આ ધામ છે. તમે પહેલા અહીંયા અનુભૂતિ કરવા આવજો અને તમને એમ થાય કે ના ના ખરેખર આ ભૂમિ ઉપર આપણે દાન કરવું જ જોવે, તો તમે જાતે દાન કરવા આવજો, કોઈને દેતા નહીં. જો અમે આ BAPA SITARAM MAHILA MANDAL છીએ તો પોતે અહીંયા અમારું દાન અર્પણ કરવા આવ્યા છીએ એમ. તો તમે પણ આ ગૌધામની મુલાકાત કરો અને આ ગાય માતાના આશીર્વાદ લો અને આ ગાય માતા જે નાભીમાંથી તમને આશીર્વાદ દે ને એ તમારા જન્મ જન્મની ભૂખો ભાંગી નાખશે. પણ એકવાર આ ધામમાં આવો અને જો હું આ થોડુંક કહું છું અને ઝાઝુ માનજો. બોલો ખોડિયાર માતાની જય, તેત્રીસ કોટી દેવતાની જય, ગૌ માતાની જય, સદગુરુ મહાદેવની જય.
ભારત.